હવે જવાબ મળી ગયો તો પછી વિખેરાયો, ખોટું પછી મારે બીજું કામ ચાલુ. હવે જવાબ મળી ગયો તો પછી વિખેરાયો, ખોટું પછી મારે બીજું કામ. નિયમ મુજબ તમે કરજો કાર્યક્રમ કાયદેસર, જે કાંઈ કરવા પાત્ર મંજૂરી લઈને જે કાંઈ કરવા કાર્યક્રમ તમને કરવાની છૂટ છે, પણ મંજૂરી લઈને નિયમ અનુસાર કરજો જે કાંઈ કરવું એ. બરોબર.
મારામાં કેમ આવું બધું દેખાય? બોના પેલે તો મારામાં ધંધોળો ધંધોળો દેખાય. અમને રેડવા આવી જાય હમણાં.
હવે જવાબ મળી ગયો તો પછી વિખેરાયો, ખોટું પછી મારે બીજું કામ ચાલુ.
આમ નાનો માણસ હોય સાહેબ, તો અમે પોલીસનું ઝાડુ કરી આવે, ગામમાંથી તોડી નાખે. આ તો
મારા ભાઈઓ, બધા શાંતિથી બેસી જજો.
પ્રશ્ન પૂછજો એનો એ હું રિપોર્ટ આપી દઈશ તમને, કેવા કારણસર ગુનો બનતો નથી, લેખિતમાં આપી દઈશ. તપાસના અંતે ગુનો બનતો નથી.
ગોવિંદ ચોક તરીકે નામાંકન કરેલ હોય અને તારીખ 20/12/2024ના રોજ ગુરુ ગોવિંદ જન્મ જયંતિ હોય અને તે જગ્યાએ તારીખ 19/12/2024ના રોજ વહેલી સવારના અંદાજે 4થી 5 દરમિયાન કોઈ અજાણ્યા ઇસમો દ્વારા ગુરુ ગોવિંદ ચોક ખાતે ત્યાં પહેલેથી જ આદિવાસી સમાજ દ્વારા નામકરણ કરેલ છે, પરંતુ ત્યાં જબરજસ્તીથી અન્ય સમાજ દ્વારા ચોરી ચૂકીથી આ ચોક ઉપર દબાણ કરી અન્ય ચોક બનાવવા માટે પ્રયત્ન કરેલ હોય, જેથી આદિવાસી સમાજને તારીખ 19/12/2024ના રોજ સવારમાં જાણ થતાં અમો આદિવાસી સમાજ ઘટના સ્થળે પહોંચતા ખબર પડેલ કે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા રાત્રિના સમયે દબાણ કરેલ છે, જેથી આદિવાસી સમાજ એ ચોક પર નાખી ગયેલ રેતી, કપચી તથા સિમેન્ટનો માલ મટીરિયલ નાખેલ તેની સાફ સફાઈ કરતા હોય તે સમયે દેવગઢ બારિયા રૂટથી આવતા રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ તારીખ 19/12/2024ના રોજ સાંજે 5 વાગ્યાના સમયે અચાનક આવી જતા સાફ સફાઈ કરતા આદિવાસી સમાજના ગણ વિશે અચાનક ઉશ્કેરાઈ જઈ આતંકવાદી પ્રવૃત્તિ જેવા જાતિ સૂચક ગોસરી ભાષાના શબ્દોનો ઉપયોગ કરી આદિવાસી સમાજની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કાર્ય કરેલ છે. રાજ્ય કક્ષાના મંત્રી હોય ત્યારે જરૂર પડે ત્યારે આદિવાસી સમાજ મત આપી મંત્રી બનાવ્યા હોય, તેમ છતાં આદિવાસી સમાજ વિશેની માનસિકતા કેવી હોય તે સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં જણાય છે કે જેથી આદિવાસી સમાજને આતંકવાદ પ્રવૃત્તિ જેવા જાતિ સૂચક અપમાનિત કરેલ હોય, જેથી સમગ્ર ગુજરાત રાજ્યના તથા ભારત દેશના સમગ્ર આદિવાસી સમાજને આ શબ્દ લાગુ પડતો હોય, જેથી આદિવાસી સમાજની આપ સાહેબને શ્રીને નમ્ર અરજ છે કે ભારતના બંધારણના કાયદામાં આવતી જોગવાઈ એટ્રોસિટી એક્ટ કલમ લગાવી આગળની કાર્યવાહી હાથ ધરવા વગેરે બાબતે અરજી અમને આપેલ હતી. જે અરજી અન્વયે સદર હું અરજીના કામે અરજદાર કેતનભાઈ કરશનભાઈ બામણિયા તેમજ માનસિંહભાઈ બદિયાભાઈ જાતે પસાયા તેમજ સુમનભાઈ કૃષ્ણાભાઈ જાતે ડામોર વગેરે નાઓ અરજીના કામે તેમની પૂછપરછ કરીને તેમનો જવાબ લેતા તેઓ તેમના જવાબમાં લખાવેલ હોય, જેમાં તેઓ
હવે જો મનસુખભાઈ, જવાબ આપી દીધો.
ત્યાંથી બોલી ગઈ પહેલે પહેલે.
હવે તમારે રજૂઆત જ્યાં કરવી હોય, અને આગળ જવું હોય તો છોડશે, બાકી હવે અહીંથી છોડશે. હવે અહીંયા અમારું બીજું કામ ચાલુ છે.
ક્યાં જાય.
દબાવવાની
જરીક વાર રાહ જોઈએ.
સાહેબે કાર્યવાહી કરી, આવા મારામાં નહીં આવે.
ની અંદર જ્યાં સુધી જળવાય ત્યાં સુધી આપણે જાળવીશું, હજુ આગળ કાર્યવાહી કરીશું. પણ સાહેબ, આ જવાબથી અમને 100% અસંતુષ્ટ છે. એટલો અસંતુષ્ટ છે કે આમાંથી છે ને કોઈને બી એમ કહીએ કઈ ગુસ્સે થઈ જાય, પણ કાયદો કોઈ તોડતા નહીં, સ્પષ્ટ કહું છું, કાયદો કોઈ તોડતા નહીં. પણ સાહેબ અસંતુષ્ટ છે, આની અમે સહી કરવા પણ નહીં આવીએ અને આની કાર્યવાહી અમે આગળ પણ કરીશું. અને ફરી પાછા અમે જવાબ લેવા ના આવીએ એવું તમે ન કહી શકો. અમે 10 વાર જવાબ લેવા આવીશું, 50 વાર જવાબ લેવા આવીશું, આ બાબતે પણ આવીશું. તમે લખીને આપી દીધું એટલે હું છૂટો થઈ ગયો એમ નહીં. તમે અહીંયા બંધાયેલા છો અને નજીકની ઘટના છે. આ જ પોલીસ થાણું એવું છે કે જે કાર્યક્ષેત્રમાં આવે, એટલે અમે 10 વાર આવીશું, અમારા વકીલને લઈને આવીશું અને ક્યાંય એવું ના થાય કે પોલીસ પ્રશાસનને પાછું પડવું પડે. કારણ કે આવો જવાબ ખાલી એમ કહી દે કે ભાઈ આતંકવાદી શબ્દ બોલ્યા છે અને બહુ હાથ જોડીને બોલ્યા છે. અરે હાથ જોડીને ગાળ બોલે ને તો બી અપમાન છે. હાથ જોડીને ગાળ બોલાય? હાથ જોડીને આતંકવાદી કીધું તો એને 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 એ સારું બોલ્યું એમ કરવાનું? હા, એટલે સાહેબ આની પર અમે અસંતુષ્ટ છીએ. તમારો જે તમે કાર્યવાહી પ્રમાણે તમે જે કર્યું છે એ તમારી જે સિસ્ટમ હોય કરો છો.
એ તો પેલો આંદોલન થાય ને તો ખબર પડે કે કેમ થાય.
બાકી અમે આગળ જઈશું સાહેબ, અને જ્યારે પણ જરૂર પડે ત્યારે
હા, તો એ તો
આવવાની ના નથી, નિયમ અનુસાર. મેં આવવાની ના પાડી જ નથી.
નિયમો અનુસાર ના, એટલે
મેં એવું કીધું નથી કે તમે ના આવતા.
આ તપાસ પૂર્ણ થઈ છે એવું કીધું છે.
મેં મેં આવવાની ના નથી પાડી. કાયદેસર નિયમ મુજબ જે કાંઈ આવવું હોય આવો. આવવાની મેં કોઈ ના જ નથી પાડી. એટલે તમે એ ના કહી શકો કે આવવાની ના પાડી. હા, તો અમે ક્યાં ના પાડી છે? કાયદેસર તો.
અને આ તપાસના અર્થે જ આવીશું.
હા,
અને એમાં તમે એક લીટીમાં એમ ના કહી દીધા કે અમે અમારી તપાસ પૂર્ણ કરેલ છે, એ ફરી પાછું અમે ફરી તપાસ માંગીએ. અમારી પણ ફરજ બને છે કે ફરી તપાસ માંગીએ, 50 વાર પાછી તપાસ માંગીશું સાહેબ.
ક્યાં ના પાડો? મેં તમને ના પાડી ન માંગતા.
બાકી દર વખતે આતંકવાદી કીધેલા શબ્દને જો પોલીસ પ્રશાસન એમ કહેતું હોય તો સાહેબ આ તો તદ્દન અમારી સાથે, આદિવાસી સમાજ સાથે અન્યાય છે, સીધી લીટીમાં અન્યાય.
એવું પણ સ્પષ્ટ દેખાઈ આવે છે. છોકરાઓ વિડીયો ઉતારતા એ વખતે એમના ગાર્ડ મોબાઈલ ખેંચવા માટે મોબાઈલ એમનો હટકી લેવામાં આવે, બરાબર? જો એ એટલું ખરાબ બોલ્યા નહીં હોય, સમાજને એટલું કંઈ ખરાબ બોલ્યા નહીં હોય, તો મોબાઈલ હડપવાની એમની કેમ જરૂર પડે? મોબાઈલ હડપવાની કોઈ જરૂર જ નહીં પડે ને. જો એ સારા માટે બોલ્યા હોય, આદિવાસી સમાજને સારું બોલ્યા હોય.
નિયમ મુજબ તમે કરજો કાર્યક્રમ. કાયદેસર જે કાંઈ કરવા પાત્ર મંજૂરી લઈને જે કાંઈ કરવા કાર્યક્રમ તમને કરવાની છૂટ છે, પણ મંજૂરી લઈને નિયમ અનુસાર કરજો જે કાંઈ કરવું એ. બરોબર?
મારામાં કેમ આવું બધું દેખાય? બોના Kailesh, મારામાં ધંધોળો ધંધોળો દેખાય. અમને એડવા આવી જાય એમાં.
હવે જવાબ મળી ગયો તો પછી વિખેરાયો, ખોટું પછી મારે પછી કામ ચાલુ.
આમ નાનો માણસ હોય સાહેબ, તમે પોલીસને ઝાડુ ચડી આવે, ગામમાંથી તોડી નાખે. આ તો કોઈક દબાણમાં થાય એવું થાય સાહેબ.
હે,
એક નાનો માણસ આવું કંઈક કરે ને તો પછી આ
હા, પણ તો મેં
બનાવેલી કોપી તૈયાર થઈ ગઈ, અહીંયા પછી આગળ જવું પડશે તો આગળ જઈએ.
હા, તો જાઓ, વાંધો નથી. કાયદેસર જે કાંઈ કરવું એ કરજો. કાયદો વ્યવસ્થા ખોટા હાથમાં લઈને બિનજરૂરી પ્રશ્નો ઊભા ના કરો. તમારે કાયદેસર જે કરવું એ કરજો. ગુનો બનતો હશે તો દાખલ થશે, ન બનતો હોય તો નહીં.
મને મોહ નથી દેખાતું બરાબર, બહાર લઈ ગયા.
અમે તો પેલા ફાઇલ કરી ને તમે આજે આવ્યા એટલે તમને આપી. તમે આજે આવ્યા એટલે તમને આપી.
મારે આ ભાઈને છે જ માથું આવી જાય. ગાડી જાય ત્યારે એવું થાય.
લખાયું જ નથી સાહેબ કે એને આતંકવાદી બોલવા માટે બોડીગાર્ડનો ઉપયોગ કર્યો છે, ગનમેનનો ઉપયોગ કર્યો છે, એને મંત્રાલયની ગાડીનો ઉપયોગ કર્યો છે, આ બધું તો અમે લખાયું જ નથી. તો છતાં એક શબ્દ પર લખાયું છે, એમાંય તમે એમ કહી દો છો કે હાથ જોડીને આતંકવાદી કીધું છે. હવે હાથ જોડીને આતંકવાદી કીધું એને ગુનો ના ગણાય એવું આ પહેલી વાર મેં તો સાંભળ્યું છે.
અને ગાર્ડની ફરજ નહીં આવે ને, મોબાઈલ લૂંટવાની ગાર્ડની.
અને અમારો આ આ સમાજનો વિરોધ સાહેબ કોઈ માંગણી પર કે કોઈ સરકાર પર એવું નથી, કોઈ સમાજ પર પણ વિરોધ નથી, પણ આ શબ્દ બોલવા પર વિરોધ છે અમારો આખા સમાજ. એવું નથી કે કોઈ અમે સરકાર પર વિરોધ કરીએ કે કોઈ સમાજ પર વિરોધ કરીએ, આખા સમાજનો વિરોધ ફક્ત ને ફક્ત આ શબ્દ બોલવા પર જ છે.
બીજો કોઈ વિરોધ નથી. કોઈ કામો કાતે એને કોઈ
હા, અમે બીજો કોઈ વિરોધ નથી. આ સમાજનો વ્યક્તિ છે એટલે આવું બોલી ગયો કે પછી આ સરકારનો વ્યક્તિ છે કે આવું બોલી ગયો, અમારો કોઈ વિરોધ નથી. ફક્ત ને ફક્ત વિરોધ અમારો એ જ છે કે આતંકવાદી શબ્દ આદિવાસીને બોલે એ વિરોધ છે. અને જારી રહેશે જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી આદિવાસી યુવાઓ અહીં આવતા રહેશે તપાસ માટે.
તમે એને એમ કહી દો કે ભાઈ અમારી તપાસ પૂર્ણ થઈ છે, એ અમને હવે પણ સાહેબ આઈપીસી સીઆરપીસી ને જાણીએ છીએ, ક્રિમિનલને સમજીએ છીએ, જાણીએ છીએ અને એ સ્પષ્ટપણે અમે માનીએ છીએ કે આમાં એટ્રોસિટી થાય જ અને જાહેરમાં કીધેલું છે. તમારી તપાસ દરમિયાન ક્યાંય પણ હજુ પણ ક્યાંક કાચું રહી ગયું હોય તો ફેર તપાસ કરવા માટે અમારી બધાની અરજ છે.
બીજું કોઈ કઈ કહેતો તો સહન કરે લેતા. આ શબ્દ બોલવાનો જ નહોતો. આદિવાસી આતંકવાદી બોલે.
અરે ઝાપટ મારી દીધો તો સહન કરીએ, સર્જાય કે કંઈ પણ થાય કે પછી
અવ્યવસ્થા તો સર્જાય તો પછી કાયદેસર નિયમ મુજબ આવવાનું જ છે. અવ્યવસ્થા સર્જાય તમે ને તમે બોલો છો, હું તો બોલતો નથી.
એની જવાબદારી તમારે લેવાની,
મારે શું કામ લેવાની હોય?
વધારે પબ્લિક ભેગી થાય તો પછી
તમારે જ લેવાની.
અમે આટલી વખત આયા છે જવાબ માટે
જવાબદારી.
હા,
તો મેં જવાબ આ તો આગળ જવાનું છૂટશે ને, મારા જવાબથી સંતોષ ના હોય તો તમને હું ક્યાં ના પાડું છું?
અને કોઈ અને સંતોષકારક જવાબ નથી મળ્યો. ના, આ વિસ્તારમાં બને છે
એ ફેર તપાસ માટે આપીએ ને, અમારે કઈ આ જવાબથી સંતોષ છે
વાંધો નહીં, આપજો ને કરશું.
અને સંખ્યા ખૂબ જ રહેશે. આ તો ખાલી એમ જ પોતાની રીતે આવી ગયેલી છે. હવે આહવાન સાથે આવશે અને પૂરા દેશની 4 રાજ્યની બરાબર પૂરા દેશની આવશે તો ફાઇનલ જ.
એના માટે તારીખ આપવી નથી.
તારીખ પાછળથી નક્કી કરવામાં આવશે.
આપણે કોઈ તારીખ નહીં આપવાની.
આ બીજી વસ્તુ, આ બેઠેલા ભાઈઓમાંથી હજી કઈ સજેશન હોય તો જણાવી શકો છો.
બે વાર તો તારીખ આપી, હવે કેટલી તારીખ આપવાની?
હમણાં કંઈ પણ સજેશન હોય કે ના આવી રીતે ફરિયાદ લેવી જ જોઈએ કે કોઈ પણ બીજું કારણ હોય તો જણાવી શકો છો. આપણે બધામાંથી કોઈ પણ વ્યક્તિ કંઈ કેવું હોય ફરી તો આપણે આવવાનું જ છે. હવે સંખ્યા સાથે આવવાનું છે અને આપણે ફરિયાદ કરાવીને જ રહેવાનું.
નથી ઉઠો લે હતા બહિરો.
એક જણાને મોકલ્યો લેખિત હા, ભેગા થઈએ ને તઈ લેખિત આપી દઈએ. તો એમને કીધું સાહેબ જઈએ છીએ. તમારાથી જેટલું થાય એટલી મદદ કરી એ બદલ આભાર.
<laughs> સાહેબે આપણને બોલાયા છે.
લોકોનું શું આપણે?
લોકોના પૈસા પડાવવાના શોખ. મારા જાય એની વિડીયો ઉતાર લઈ ફેર નીકળી આપો.
હે.
બધા જાય ને એની વિડીયો ઉતાર લઈ ફેર નીકળી આપો.
હા.
જવાનું. બે મારે ટંગલ.
ના પાડો તો વિરોધ કરો.
ચાલ નીચે ના પડી.
રસ્તામાં કોઈ વાદ વિવાદ ઉભો ના કરે.
અહીંયા તમને કોઈ અવ્યવસ્થા લાગી સાહેબ?
અહીંયા નહીં, હું બહારની વાત.
નહીં, બહાર નહીં, નહીં,
હા, બસ તો અમારે એટલું જ કહેવાનું.
આ તમારા જવાબથી જે થયું છે સાહેબ, એમાં ગુસ્સો તો દેખાય જ, મારી આંખમાં બી દેખાય છે ને બધાની આંખમાં દેખાય છે. હવે એમાં કંઈક થઈ જાય એની જવાબદારી વ્યક્તિગત લઈશું સાહેબ?
બારે મારવા જાય.
તો જ્યારે થાય ત્યારે જોશું, જ્યારે થાય ત્યારે
ના, વ્યક્તિગત લઈશું ત્યારે એ વ્યક્તિગત જોઈશું કે આપણે?
એ અત્યારે પ્રશ્ન નથી, જ્યારે થશે ત્યારે અત્યારે ના કરે.
પણ એ તો અમે જ જોઈએ છે સાહેબ કે જે તમે આતંકવાદી કૃત્ય સામે બી તમે એને મૌન સેવીને તમે લખી દીધું અરજીની તપાસ પૂર્ણ થયેલ છે સાહેબ, એમાં ઝાટકો તો વાગ્યો છે સમાજને.
વાંધો નહીં, તમે ફેર અરજી આપો છો ને, લેતા આવો, આપી દો.
ચાલો
એમાં નથી દેખાડો તમને.
અને
ધાનપુરમાં મળે છે.
પોલીસ પ્રશાસનને જાણ કરી છે કે આની ફરી તપાસ થાય, ફેર તપાસ થાય અને યોગ્ય કાર્યવાહી થાય. એના માટે અમે આજે હમણાં બધા ભેગા થઈને એક અરજી પણ રૂબરૂ પોલીસને, એટલે પીઆઈ સાહેબ છે એમને હાથમાં આપીશું. અને આગળ પણ જે પણ કાર્યવાહી છે એ કાયદાની જોગવાઈની અંદર, અને જો કદાચ અહીંયાથી અમને ક્યાંક ન્યાય ન મળે તો અમે આગળ પણ જઈને પણ આની પર જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી અમે જરૂર કરીશું. જોહાર, જય આદિવાસી, ચેતન બામણિયા.
કઈ જાય? વિડીયો મન જરીક ઉતારતા દે. વિડીયો ઉતારતો ઉતાર ચાલ.
કેવું ડોળો ડોળો તમારે એટલે હવે તો ઇન્સ્ટામાં ઉતારે જોડે તમારે આ કેમેરામાં દેખવા માર ફાલતુ તો નહીં ફાલતુ.
ઓકે.
તમે કંઈક વિડીયો આ કેવો વિડીયો આવે? હમ હા, શું ઉતારો વિડીયો?